આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ 2025, આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ નિમિત્તે અલગ અલગ પ્રકારના વૃક્ષોનું વાવેતર કરી, પર્યાવરણ જતન કરી પ્રકૃતિને બચાવવાના સંકલ્પ સાથે આજ રોજ the Chanasma commercial cooperative bank દ્વારા સહકાર દિવસ અંતર્ગત વૃક્ષારોપણ અને પક્ષીઓને ચણ નાખવાનો કાર્યક્રમ બેંકના ચેરમેન શ્રી ચંદ્રકાંતભાઈ બી પટેલના અધ્યક્ષ સ્થાને રાખવામાં આવેલ. આ કાર્યક્રમમાં બેંકના vice chairman Shri Natwarbhai R Patel, managing director Shri Hasmukhbhai R Patel અને ડિરેક્ટરશ્રીઓ તેમજ જનરલ મેનેજર શ્રી અનિલકુમાર બી પટેલ અને બેંકના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વૃક્ષારોપણ મેલડી માતાના મંદિર, સુરાણીવાડી પાસે, ચાણસ્મા, સમય સવારે 10 કલાકે the Chanasma commercial cooperative bank limited, Chanasma દ્વારા કરવામાં આવ્યું હતું. મુકેશ પિત્રોડા, PATAN EXPRESS, Patan.
આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ 2025 ઉજવવાનું નક્કી કરેલ છે, જે અનુસંધાને ચાણસ્મા કોમર્શિયલ કોઓપરેટિવ બેંક લિમિટેડ તરફથી આજ તારીખ 2/7/2025ના રોજ મેલડી માતાના મંદિર પાસે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં બેંકના ચેરમેનશ્રી, મેનેજિંગ ડિરેક્ટરશ્રી તથા ડિરેક્ટરશ્રી અને સ્ટાફ મિત્રો હાજર રહેલ અને પર્યાવરણને બચાવવા માટે વધુ ઓક્સિજન પુરવઠો મળી રહે તે માટે વૃક્ષોનું વાવેતર કરવું જરૂરી છે અને તેનું વાવેતર કરવું જેટલું જરૂરી છે એટલું જ એનું જતન પણ કરવું જરૂરી છે. તો અમારી બેંક તરફથી એ બાબતે થોડો ઘણો પણ પ્રયાસ કરવામાં આવેલ છે.
આપનું નામ સર?
અનિલભાઈ પટેલ.
અને સર, આજે કેટલા વૃક્ષો ત્યાં રોપ્યા?
30 વૃક્ષોનું વાવેતર કર્યું છે.
Okay sir.